જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
કેટલી ગરમી પડે હ.
ગરમી તો પડે જ છે ને ભાઈ, પણ વાઢવી તો પડશે કે હવે.
હવે પટાઈ છે તો વધારે હ. આ એક ચાલો છે ને.
પણ ઊભી રાખો કે આટલી ખવડાવવા માટે ભેંસો ને.
એ આ નહીં ઊભી રાખી તોય બગાડવાની હ.
ઓહો પાલેજી, વાઢી રહ્યા કહું બાજરી
આવો આવો ટોટાજી.
કેટલા મજૂર કર્યા એમ તો.
મજૂર તો કોઈ નહીં, આ બે ભાઈ થઈને વાડે.
અરે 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 અરે, તમે તો ચીપારી ને ચીપારી રહ્યા.
ટોટાજી આમ થોડું વ્યવસ્થિત બોલો, અમે કોઈ ચીપારી નહીં.
અલ્યા ગરમી કેટલી પડે, આવવાના બે ચાર મજૂર કરે પાર ના આવી જાય.
કોઈ અમને શોખ નહીં થતો હોય, પણ કોઈ મજૂર મળતું જ નહીં.
અરે ગામમાં કેટલાય મજૂર ફરી,
કોઈ નહીં, ઘણું એ ફર્યા.
અત્યારે તો બે ચાર દારૂ લાવો તોય જબર વાઢી.
એટલે કોઈ અમારે બાજરી કોઈ બગાડવાની નહીં દારૂ એ લાઈન
ઓહો, અલે આખા જગતની વાઢી કોઈ બગડતી નહીં, તમારે એકલો જ બગડી જાય.
હોત તો દારૂ પાન કોમ કરાય, હું બગાડવાનું બધું ચાર ને બધું.
મળશે આયતા ભેગા કઈ કઈ નહીં હંગાત બોંધી. અમે તો આવશો ને તોય હંગાત નહીં પોટલું બાંધ્યા નહીં વરાજો બા.
તમે તો હું બંગલા બંધી નાખ્યા હી.
પણ અમે તો વાપરીએ કે જો તમારા ઘરમાં આવું કરીએ ચીપાડી જેવું.
તમે ચીપાડી જ છો ને, અમારા જેવા જ છો, પણ આ તો બહાર નહીં પડતા ને અમન નોમ પાડશી.
અરે માર તો ખેતરમાં એકી માર્ગો બાર મજૂર ઉતારવાનો હી.
કોઈ ઉતારતા નહીં, અમને ખબર છે તમે કેવા હો.
એટલે આ જોનતીજી, એટલે આ તમને તો ખબર પડે કે નહીં?
હા, ખબર તો પડે, પણ અમાર ભાઈ તો મોની. હું કીધું કે આ મજૂર લાવીને વઢાઈ દો, આ બે જણા ના પેલું એ થાય.
તાણે આવી ગરમીનું વટાતું છે અને તમારે જો પહેરવાનું એ બાકી છે.
બાજી જો, પણ અહીં મજૂરી કરી તો પડશે ને મારે ઈવન જોડી રહીને.
ના ના, આ તો વાઢી તો બરોબર, પણ લણવાનું નહીં.
લણવાનું તો છે, પણ હું કીધું કઈ કઈ થાચો કે આ મજૂર લાવો બે ચાર, તે આપણા હંગાત પટી જાય.
એટલે હેડ ના વાટ ઈવન વાદે હું બખાડો કરી
અરે દાબીન ચો મજૂર ગઈ છે ગામમાં જોવી એટલો.
એવડો હું કહો
તારા આ તો ગરમી થોડું મરી જવાનું હોય.
વાટવાન કર, ઈવન વાદે બખાડ ના કરવાનો હોય. એટલે વાજે વાજે આવી ફટોફટ.
તો આવું કરું નહીં દેખાતું તમને?
આ હું જેટલા પહોંચ્યો નહીં હજુ પાછળ ફળે હ.
તે કોઈ મજૂર કરવા પડી વઢવું હોય તો.
હવે એમાં હું મજૂર કરવાનો હોય, એક ચારો છે મજૂર ના કરવાનો હોય.
હું તો આ આ લણવું હશે તો મજૂર લાવજો, ને હું તો નહીં આવવાનો કશું એ.
મને ખબર હતી આ પેલો આઈને ઉભો રહ્યો ને એટલા જ એ ટોટાલીઓ નવા નવા ધતંગ આલા હતા ન.
તો મજૂર તો કરવો જ પડે. આ તાપ કેવો પડે નહીં દેખાતું?
આટલી ઘણા તાપ નતો લાગ્યો અને આ છેલ્લો ચારો એટલે તાપ લાગવા માંડ્યો.
એટલે પણ આ ચાના પણ આ લણાઈ રે. લે મારે તો નહીં વાઢવું, આ પડ્યું. મજૂર લાવજો તાણે હું તો આવ્યો.
ઓહ તારે જોક કેટલી તો રીત આરા પાહી ઓન. આ કોકનું વાપરે ને હિંમત આ બધું થાય. આટલી ઘણા મજૂરી કરતા હતા. હવે મારે એકલા ના ચાળો પૂરો કરવો પડશે. આટલું પટાઈ દો પછી ના હોય તો લણવા માટે મજૂર કરવો જ પડશે. આ ટોટાળીઓ આ ને હિંમત આ બધું બાફ્યું.
અડધા કલાકથી મથું હું પણ ચાલુ થતું નહીં. તો કે આર્યું આ છોકરો લઈ જાય ને એટલે બગાડીને જ આવે તાણે તાણે બસ.
અરે શંભુજી, આ જૂનો ખટારો થઈ ગયો, વેચી મારો પંખારમાં.
પલ્લેજી પેલી કહેવત નહીં, ઓકો ઓકો પણ લાખાનો હ, આ ખટારો એ ખટારો પણ આ શંભુનો હ.
હા તે તમારો જ છે ખટારો, અમે હિંમત કહીએ હતા ને.
બોલો તમે શું કોમ હતું?
ચો હેડ્યા
આ ધનુબાબા પૈસા લેવા જાવ બાજરી વાઢવાના,
તો મને પૈસા એટલે
બાજરી વાઢ્યાના
એટલે મજૂરોને દલાલી કરો આખું.
હોવત તાન.
ઓ તો તો મારે કોમ જ હતું તમારું.
શું કોમ હતું?
આ મજૂર જોતો બાજરી થોડી લણવાની હતી વીઘો,
તે તો મોકલું પણ હાલ નહીં હો, હોદનાર આવશી.
તો પછી ચાલ ચોમાં પલરી જાય એટલે.
એ તો હું તો કીધું ચોમા પલળી જાય એટલે હાલ નહીં એમ કહો, હોદનાર આવશી મજૂરો.
અને મજૂરી
બસો રૂપિયા.
વધારે નહીં, આમ દોઢસો રાખ્યો હોત તો
ઓહો, આ ચીપાની ચીપાડી જ રે, આખા ગામમાં બસો બસો રૂપિયા ચાલે મજૂરી.
બસ. હવે રહેવા દો, હળો મેણો ના મારો, આલ દેવું બસો તમને, પણ મજૂર લઈને આવી જજો.
કેટલા મજૂર? હા મજૂર કેટલા જોઈ ગયો?
જે ચાર પાંચ જેવો જે થોય લાતા આવ્યો ને એટલે પટી જાય મારા.
હાર હડો તાન આઈ જાય ફાઇનલ.
આવી જાય ને ફાઇનલ તો હું બીજા કોઈને કહું નહીં.
બા પૈસામાં તૈયાર રહેજો,
હા એ તો સમજીને હાલશું, થોડું ઘરના એટલે સમજજો ને.
એમાં કશું ના સમજવાનું. આ ગરમી જેવી પડે હા બધા.
સારું તમે મજૂર તૈયાર કરો જો હળો.
હાર હડો. આ ચીપારી પાણી જ એક ઓછું પાયું લાગે હ, જેન જાણે કહણો હી કલાક વાળી ભરવી પડતી છે. એ પુંજાજી આમ ઊંચા કરો, આમ પલોટી વાળી ના લડવાનું હોય.
અલ્યા પલોઠી વાળીને લડું છું પણ હંકારી હંકારી શું થઈ?
મફતમાં નહીં આવે કોઈ, બસો રૂપિયા મજૂરી લેવાની છે અને પટાવવાનું છે.
હું બોલ્યા શંભુજી, આ તને જો પડતું છે મજૂર વધારે ના કરાય.
ત્રણ મજૂર નીકળ્યા ચાર છી.
ચાર મજૂર તો હાલ તો તઈને જ ચીકુનો ચાર.
ઓ ત્રણ આપણે ને એક ચોથો રણબંકો આવે હ.
ઓહો, હજુ તો હવે આવશે એમ. આપણે તો અડધું લાનું પુંજાજી,
અલ્યા નહીં લડું હોય આવી જશે.
આપણે કોઈ લણું ને આ બેહો આપણે એ રાજુ
પાદરા પહોંચતા હું છોકરા ટોપનો નામ લખાવું છે.
એટલે લડો કહું તમે બેસી ગયા,
લડું કીધે
અમે કા લને એ મજૂરી મફત લઈ જા.
મફત કોઈ નહીં લઈ જાય, એ આઈલેન્ડ છે.
હા, એ આવશે કે અમે લડશું.
કઈ નો કહેશે કે હાલ આવે હાલ આવે. આ લડી જવા ઓલો થઈ તો હજી આવ્યો નહીં.
અલ્યા ભાઈ છે એવો ગહારો બેઠું પડે, મોડું વહેલું તો થાય. એ છે કે કેટલો રહ્યો?
હે ભાઈબંધ હારે જતો હું બાર જવા ઓટો, હે દિવાલ ઉપર જોયો હું તો એના જેવો ફોટો, હું જોતો તો ફોટો એ ભરીને આવી લોટો, કાળજા મારા કકડી ઉઠ્યા આ તુલસીના ગમમાં જેઠુબા ઘણું બધું ગાઈ લીધું. હવે હવે થોડું ઘણું કોમ કરો તો રોટલો ની બાળો હોય છે. હા, જવા દે મને બાજરી લણવા.
લે લાલભા ઉતાર કરો કે.
પુંજાજી ઉતાર તો કરું છું પણ હું કહું
હા હા,
આ શંભુજી રહ્યા કેમ રમતા નહીં રહ્યા?
અલ્યા પણ તો યોન ફાઈન મોબાઈલ સાથે ગેમ રમે છે
એ બાપા હું એમ નહીં કહેતો, પેલા પૈસો નહીં તો અમે શું કીધું ખબર પાલટીન કે ત્યાં જણા મજૂર આવશે લણવા.
તારે. હા હા,
ના આ તો મજૂરી આપણે બે નહીં આવશે અને બે જણ મજૂરી રે લઈ જાય.
આપણો કેટલો પરસેવો વળાયો છે, પણ આ માણસ જો કે માણસ લાવતો નહીં,
પણ ના ચાલે ખરેખર પુંજાજી કોકો કોણ
ના ચાલે ને. અલ્યા ચંપુજી કોક મગાવ આવે, પેલો માણસ તો નહીં આવે.
હું લાબુ હો પુંજાજી,
એટલે પોણો લાવો કે આમ સાતીમાં દુખાય છે આમ.
લાવું છો હેડો અને લડો. એક તો પેલો આવ્યો નહીં.
ઓહો, માણસો તો આવી જાય વહેલા વહેલા. શંભુ તો દેખાતો જ નહીં.
અ લાલબા,
હા તમારું હવારી એકલા
અલ્યા સાતીમાં દુખાય છે, સાતીમાં દુખાય છે.
હા છાતીમાં દુખાય
એ હસી દીધી દહીં મારી બેટી.
એવું એવું હોય. એટલે શંભુજી તો જશે કે પોણી લઈને આવી હતી. આ આયો જો એ શંભુજી લાવજો પોણી.
લા લા
પુંજાજી
આવજો
લા.
લે થોડું પાણી હે અને બીજું હું ભરતાવું. લે જેઠુભા હાલવા દે એક તો.
એટલે પોણી લાગે.
લે પાણી રાખ લે. લે નાવા વાળી હોય પેલો જીવ જાય હે ને તો પાણી આ પટાઈ નાખ્યું. અરે એક તો
તુલે જાય, હું નાટક કરે.
એટલે શંભુજી પોણી ઓછું લાવે તમે વળી.
જતો ઉભો થઈ જાય હમણાં હાલ.
અરે આટલું પડી તું આટલું લાવ, હું તો પેલા ખૂણા પડી દઈએ. પુંજાજી
આ ચો તાપ પડે ખબર?
પુંજાજી
એ પુંજાજી એટલે શંભુજી આ ગરમી ચડી દઈ જઈ માથા પર.
લે પુંજાજી. હા લાલભા મને એવું જ લાગે અટક નો હુમલો આવ્યો એવું નહીં લાગતું કોઈ.
વાત સાચી હોય દવાખાને લઈ જઈએ.
અલ્યા શંભુજી, આ મશીન બંધ થઈ ગયું છે, હમણાં ઉભા કરું જો પુંજાજી નું.
લે હું
એટલે હું કોણ જેઠિયો
એટલે એ આ હું કર્યા કે આમ દવાખાને લઈ જવાનું કરો હેડો.
એટલે દવાખાને હાલમાં ઉભા થઈ ગયો, ગરમી જબરજસ્ત પડે.
પગ પકડજી. એ
અલે લઈ લે કે હેડો. એક તો સાધાને કોઈ નહીં આટલામાં તો.
હા, મારું Gj ચોવીસ official. હા.